જમવાનો સ્વાદ બમણો કરી દે એવા રોજ માટેના રાયતા મરચાં તો માત્ર એકવાર બનાવવાના અને મહિનાઓ સુધી ખાઈ શકો એવા આજે આપણે રાયતા મરચાં બનાવીશું. સવારની ભાખરી હોય, બપોરની થાળી હોય કે સાંજનો રોટલો હોય કે પછી તમે ટ્રાવેલ કરતા હોય તો થેપલા હોય કે તમે નાસ્તામાં ગાંઠિયા કે ફાફડા ખાતા હોય, બધા સાથે જાય એવા આ ટેસ્ટી રાયતા મરચાં છે. એકવાર જો તમે મારા રીતે બનાવી લેશો તો હંમેશા આ રીતે બનાવશો. આ રાયતા મરચાં તમે લાલ મરચાં સાથે, જો તમને બહુ તીખું ન ભાવતું હોય તો આ વેરાયટીના લાલ મરચાં સાથે તમે એકદમ ટેસ્ટી એવા મરચાં બનાવી શકો. લીલા મરચાં સાથે પણ તમે બનાવી શકો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માર્કેટના પણ રાયતા મરચાં ભૂલાવી દે એવા આજે આપણે gujarati raita marcha કે પછી તમે athela marcha કે મરચાંનું અથાણું પણ કહી શકો, એકદમ ઇન્સ્ટન્ટ એવું આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscrib ન કર્યું હોય તો Subscrib કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં મરચાંની વેરાયટી, લાલ જે શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં મળે એ મરચાં મેં લીધા છે. નેચરલી એમાં ગળપણ હોય છે એટલે જે રાયતા મરચાંનો ટેસ્ટ છે એ બમણો એવો થઈ જશે. લીલા મરચાંના તો તમે બનાવતા જ હશો, પણ ક્યારેક તમે લાલ મરચાંના બનાવશો તો એનો ટેસ્ટ છે એ વધારે સારો આવે. ધોઈ એકદમ નિતારી દઈશું અને સીઝરના મદદથી પણ તમે એના પીસીસ કરી શકો જો તમને ફાવે તો, નહીં તો પછી નાઇફના મદદથી તમારે એના પીસીસ કરી લેવાના. અહીંયા મરચું જો મોટું હોય તો 8 પીસ કરવાના અને નાનું હોય તો 4 પીસ કરવાના. તો મરચાં જો તમે મોટા ટુકડા રાખો તો અમુક લોકો અડધું ખાય તો એમ બગડે, એટલા માટે તમારે મરચાંના પીસીસ છે એ આ રીતે જો બહુ મોટા હોય તો 8 પીસીસ કરી લેવાના, નાના હોય તો 4 પીસીસ. અને જે બિયા અને નસોનો ભાગ છે એ થોડો તમારે કાઢી લેવાનો, થોડો તમારે જો રાખવો હોય તો રાખી શકો. આ મરચાંની વેરાયટી ક્યારેય તીખી નથી આવતી. અને હા, જો તમે એબ્રોડ રહેતા હોય તો સ્વીટ ચીલી કરીને જે મરચાં આવે એમાંથી પણ તમે અથાણું બનાવી શકો. અને જો તમને થોડી તીખાશ વધારે જોવે તો થોડા લીલા મરચાં પણ તીખી વેરાયટીના હોય એ તમે આ મરચાં સાથે કટ કરી તમારે મિક્સ કરવાના, એટલે આ રાયતા મરચાં થોડા તીખા પણ બની શકે. તો આ રીતે લગભગ 600 ગ્રામ જેટલા મેં મરચાંને આ રીતે કટ કરી રેડી કરી લીધા. હવે એમાં 2 ટીસ્પૂન હળદર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું. મીઠું તમે ઉમેરશો એટલે મરચાં નેચરલી અથાશે અને લાંબો ટાઈમ સુધી મરચાં તમારા સારા રહેશે. તો એકદમ સારી રીતે કોટ કરી દેવાનું હળદર અને મીઠાથી, અને પછી તમારે એને અડધો કલાકથી કલાક સુધી રેસ્ટ થવા દેવાનું. તો તમારા પાસે ટાઈમ હોય એ રીતે 30 મિનિટ કે પછી 1 કલાક જેવું તમારે એને સાઈડમાં ઢાંકીને મૂકી દેવાનું. 30 મિનિટથી 45 મિનિટ જેવું થઈ ગયું, મરચાં અથાઈ ગયા એટલે કે એમાંથી વધારાનું પાણી હોય એ નીકળી જશે અને મરચાં રાયતા મરચાં બનાવવા માટે રેડી થઈ જશે. હવે તમારે આ રીતે ચારણીમાં એકદમ મરચાંને નિતારી દેવાના અને જો ટાઈમ હોય તો ફેન નીચે આમને આમ તમે ચારણીના નીચે રાખો થોડી વાર માટે 10-15 મિનિટ જેવું, તો પણ નીતરી જશે. અને જો ટાઈમ ન હોય, કપડાં પર તમારે આ રીતે મરચાંને નિતારી એક એક મરચું તમારે આ રીતે ગોઠવી દેવાનું અને 10થી 15 મિનિટ જેવું તમે એને ડ્રાય કરી શકો, પછી તમે મરચાંને આથી શકો. તો મરચાં રેડી થઈ ગયા. હવે આપણે એનો હવે જ એટલે કે રાયતા મરચાંનો મસાલો. તો અહીંયા અડધો કપ જેટલા રાઈના કુરિયા ઇઝીલી તમને માર્કેટમાં મળી જાય, વજનમાં 100 ગ્રામ જેટલા છે. 4 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, સાથે 4 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી અને 4 ટેબલ સ્પૂન જેટલા ધાણાના કુરિયા, એક મોટા લીંબુનો રસ, સાથે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન જેટલી હિંગ લઈ લઈશું. હિંગ તમે અડધો ટેબલ સ્પૂન સુધી પણ લઈ શકો. સૌથી પહેલાં મિક્સર જારમાં વરિયાળી સાથે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા લઈ 2થી 3 વાર પલ્સ કરવાનું છે. તો એકદમ ગ્રાઇન્ડ નથી કરવાનું, મોટા મોટા ટુકડા રહે એ જ રીતે મેં એને 2 વાર પલ્સ કર્યું. હવે આપણે રાઈના કુરિયા ઉમેરી દઈશું અને એને આપણે એક જ વાર પલ્સ કરીશું. તો વધારે પડતું ગ્રાઇન્ડ નથી કરવાનું, હલકો એનો પાવડર જેવું લાગે એ રીતે તમારે એને દરદરું પીસવાનું અને આપણે એને એક મોટી પ્લેટમાં કાઢી લઈશું. હવે જેમાં મરચાં તમારે બનાવવા હોય એવી પ્લેટ કે બોલમાં કાઢી લેવાનું. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન હળદર, અડધો ટેબલ સ્પૂન હિંગ અને 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી બધી સામગ્રીઓ આ રીતે મિક્સ કરી દેવાની. અને હવે આપણે એમાં ગરમ તેલ ઉમેરવાનું છે. તો અડધો કપથી પોણો કપ અને શીંગનું તેલ લેવાનું છે, એટલે એનો વધારે સારો ટેસ્ટ આવે. તો આપણે અડધોથી પોણો કપ જેટલું એકદમ ગરમ તેલ કરવાનું છે, ધુમાડો નીકળે એટલું. ધુમાડો નીકળી જાય એટલે તમે આ રીતે થોડો મસાલો ઉમેરશો એટલે તરત જ ઉપર આવે, એટલે એકદમ ગરમ થઈ ગયું. ગરમ ગરમ તેલને આપણે જે પ્લેટમાં બધા મસાલા રેડી કર્યા એમાં રેડી દઈશું.
તો આ રીતે તમારે એકદમ સારી રીતે ગરમ ગરમ તેલ ઉમેરી દેવાનું અને પછી તમારે એને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને પછી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તમારે એને ઠંડુ થવા દેવાનું. તો ત્યાં સુધીમાં આપણે મરચાં ચેક કરી લઈશું. તો અહીંયા મસાલો તમે પહેલાંથી પણ બનાવીને રાખી શકો, જ્યારે મરચાંને પલાળો ત્યારે, તો એ રીતે પણ તમને ઇઝી પડશે. મરચાં તમારે એકવાર ચેક કરવાના. જો તમને એમ લાગે કે મરચાં હજી બરાબર ડ્રાય નથી થયા, તો કિચન પેપર પર મરચાંને હલકા તમારે આ રીતે પ્રેસ કરી લેવાના, એટલે જો એમાં પાણીનું પણ પ્રમાણ હોય બિલકુલ તો એ નીકળી જશે. તો આટલું પાણી 15 મિનિટ જેવું મેં રેસ્ટ થવા દીધું એટલે નીકળ્યું. અને પછી મરચાંને આપણે મસાલો જે હવે જ આપણે રેડી કર્યો એમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મરચાંને કોટ કરી દઈશું. તો આ પરફેક્ટ માપ છે. તો 1 કિલો આસપાસ, તો 1 કિલોથી થોડા ઓછા, ડિપેન્ડ તમે મરચાંને પલાળ્યા ત્યારે કેટલું પાણી નીકળ્યું એ રીતે તમે 1 કિલો આસપાસ, 900 ગ્રામથી 1 કિલો આસપાસ મરચાં તમારા રેડી થશે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી અને પછી એમાં તમારે એક લીંબુનો રસ, જે મોટો લીંબુ આપણે લીધું એનો રસ ઉમેરી અને મિક્સ કરી દઈશું. અને મરચાં તમે તરત જ ખાઈ શકશો અને બીજે દિવસે ખાશો તો મસાલાનો ટેસ્ટ બહુ સારો એવો બેસી જશે. તો મરચાં તૈયાર છે. મરચાંને તમે કોઈ કાચની બોટલમાં ભરી અને રેફ્રિજરેટરમાં તમારે એને સ્ટોર કરી દેવાના અને જ્યારે તમને જેટલા મરચાં જોવે એટલા કાઢી અને તમારે ખાવાના. તો આ રીતે રાયતા મરચાં એકવાર બનાવી મહિના સુધી ખવાય એવા જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય, આ રેસીપીથી તમે એકવાર ટ્રાય કરજો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આ રાયતા મરચાં છે. લીલા મરચાંથી તમે રાયતા મરચાં બનાવ્યા હશે, પણ લાલ મરચાંથી એનો ટેસ્ટ અને એકદમ સ્વાદ સારો એવો આવે છે. તો એકવાર મારા રીતે આ રાયતા મરચાંની રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રાયતા મરચાં કેવા લાગ્યા. હું એને આ રીતે કાચની બોટલમાં ભરી અને રેફ્રિજરેટરમાં એને સ્ટોર કરી અને પછી મહિનાઓ સુધી તો હું એને ખાઉં છું. તો આ રીતે તમે એકવાર આ રાયતા મરચાંની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscrib કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.